અસલામ વાલેકુમ દોસ્તો, આજે આપણે પરફેક્ટ માપ સાથે ચૂરમાના લાડુ બનાવીશું. તો ચાલો આપણે એને સ્ટાર્ટ કરીએ છીએ ચૂરમાના લાડુ બનાવવાના. લડ્ડુ બનાવવા માટે આપણે 1 કપ ઘઉંનો જાડો લોટ લઈશું. 1 કપ એટલે 250 ગ્રામ ઘઉંનો લોટ છે, લઈ લઈશું. 1 કપ આપણે ઝીણો ઘઉંનો જે રેગ્યુલર રોટલી બનાવીએ છીએ, ભાખરી બનાવીએ છીએ તે લોટ લઈએ છીએ તે લઈશું. તે બી 250 ગ્રામ છે, એટલે બધો થઈને આપણે 500 ગ્રામ એની અંદર લોટ લઈશું. આપણે એને હલાવી દઈશું સરસ રીતે. આપણે એને હલાવી દીધું છે. હવે એની અંદર આપણે મોવણ નાખીશું. આપણે એની અંદર ધીરે ધીરે કરીને મોવણ નાખવાનું છે. મોવણ આપણે એ રીતનું નાખવાનું છે કે સરસ રીતે મુઠ્ઠીભર એ રીતનો આપણે લોટ તૈયાર કરી દેવાનો છે. આપણે 80 ગ્રામ જેટલું અંદર તેલ નાખ્યું છે. આ કપનું માપ લીધો છે મેં. 80 ગ્રામ અંદર તેલ હતું, તે 80 ગ્રામ જેટલું મેં અંદર તેલ એડ કરી દીધું છે. સરસ રીતે મોવણ આપણું અંદર નખાઈ ગયું છે. તમારે તેલ ના નાખવું હોય ને ઘી નાખવું હોય તો ઘી બી નાખી શકો છો અંદર, પણ મેં અંદર તેલ એડ કર્યું છે. એને સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. તમે જોઈ શકો છો કે સરસ રીતે મુઠ્ઠી વળી જાય એ રીતનું આપણે મોવણ નાખી દીધું છે. હવે એને આપણે પાણીથી લોટને બાંધી દઈશું. હવે થોડું થોડું કરીને પાણી આપણે અંદર એડ કરવાનું છે અને કઠણ લોટ બાંધવાનો છે. આપણે મોવણ નાખ્યું છે એટલે અંદર બહુ પાણી વધારે જાય નહીં, એટલે થોડું થોડું કરીને આપણે અંદર પાણી નાખતું જાય અને લોટને આપણે ભેગો કરી દેવાનો છે સરસ રીતે. સરસ બંધાઈ ગયો છે. આ રીતે થોડો કઠણ જ લોટ રાખવાનો છે. પછી એને આપણે એના મુઠિયા બનાવીને આપણે તરવાના છે. 15થી 20 મિનિટ સુધી આપણે એને ઢાંકીને મૂકી દઈશું લોટને. લોટ આપણો કમ્પ્લીટ તૈયાર થઈ ગયો છે. એને આપણે મુઠિયા બનાવી દઈશું. હવે આ રીતે થોડો ખમથો લોટ લઈને તમારે એના મુઠિયા બનાવવાના છે. આપણા મુઠિયા તૈયાર થઈ ગયા છે. હવે આપણે તેલમાં તળી લઈશું. સરસ ગોલ્ડન કલરના એને થવા દેવાના છે આપણે મુઠિયાને. આ રીતે બધા મુઠિયા આપણે તળી લેવાના છે અને પછી એને ઠંડા થવા દેવાના છે. આપણે સરસ ટુકડા કરી દીધા છે. હવે એને મિક્સરમાં પીસી લઈશું આપણે એને. આપણે બધું પીસી લીધું છે. હવે એને આપણે શેકવાનું છે. તેના માટે સૌથી પહેલાં આપણે બેસન શેકીશું. આપણે કઢાઈ ગરમ મૂકી દીધી છે. એની અંદર 2 ચમચી જેટલું આપણે ઘી એડ કરીશું. ઘી નાખ્યા પછી એની અંદર 100 ગ્રામ આપણે બેસન એડ કરવાનું છે. બેસનને આપણે થોડું થોડું શેકી લેવાનું છે. આપણું બેસન તૈયાર થઈ ગયું છે. એની સ્મેલ બી આવી રહી છે. એની સ્મેલ થોડી થોડી આવે ત્યાં સુધી આપણે એને શેકાવા દેવાનું છે. હવે એને આપણે નીકાળી લઈશું. આપણે જે મુઠ્ઠી લડ્ડુ માટેનું એની અંદર બધું બેસન આપણે નાખી દેવાનું છે.
હવે એની અંદર આપણે ઘી એડ કરવાનું છે ગોળ શેકવા માટે. મેં 200 ગ્રામ જેટલું અંદર ઘી નાખી દીધું છે અને 200 ગ્રામ જેટલું આપણે અંદર ગોળ એડ કરી દઈશું. આપણે એને ગોળ ઓગળે ત્યાં સુધી આપણે એને થવા દેવાનો છે. ગોળ ઓગળીને થોડો થોડો ફૂલી જશે અને સરસ હલકો હલકો થઈ જશે ત્યાં સુધી આપણે એને થવા દેવાનો છે. ગોળને કાચો હશે તો બધાને પેટ બી દુખી શકે છે, એટલે એને સરસ રીતે શેકાઈ જવા દેવાનો છે આપણે. તમે જોઈ શકો છો કે ગોળ ઓગળી ગયો છે ને બબલ્સ આવવા મળ્યા છે, પણ હજુ હલકો નથી થયો. થોડી વાર હજુ થવા દઈશું આપણે એને. આપણે પરફેક્ટ માપ સાથે મેં તમને બતાવી રહી છું ચૂરમાના લાડુ, જે તમે દરેક પ્રસંગમાં બનાવી શકો છો. તમે જોઈ શકો છો કે સરસ રીતે ગોળ ફૂલી જ ગયો છે. હવે બિલકુલ હલકો થઈ ગયો છે. હવે એને આપણે નાખી દઈશું, જે આપણે લોટ પીસી કાઢ્યો છે તે અંદર એડ કરી દઈશું બધો. એને આ રીતે સરસ રીતે હલાવી દેવાનું છે. બધું સારી રીતે મિક્સ કરી લેવાનું છે. એમાં અડધી ચમચી જેટલા આપણે ઇલાયચી પાવડર એડ કરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. આપણે ડ્રાયફ્રૂટ બી નાખી દઈશું અંદર બધા, કાજુ, બદામ, પિસ્તા, તમારે જે ડ્રાયફ્રૂટ નાખવા હોય તે અંદર નાખી શકો છો તમે. એને સારી રીતે હલાવી દેવાનું છે અને થોડું ઠંડુ થાય એટલે પછી આપણે એના લડ્ડુ બનાવીશું. હવે આપણે એના લડ્ડુ બનાવવાના છે. આ રીતે બધા ચૂરમાના લડ્ડુ બનાવી દઈશું આપણે. બધા લડ્ડુને આપણે તૈયાર કરી દેવાના છે. ખૂબ સરસ લાગી રહ્યા છે. આપણા લડ્ડુ તૈયાર થઈ ગયા છે. એકવાર જરૂરથી ઘરે ટ્રાય કરજો, દોસ્તોમાં શેર કરજો અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં, તો નવી રેસીપી તમને અવારનવાર મળતી રહે. અને અમારી ચેનલ ટેસ્ટ ઓફ ખત્રીને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. નવી રેસીપી સાથે ફરી મળીશું. અલ્લાહ હાફિઝ.